કચ્છ જિલ્લામાં સરકારી શાળાઓમાં શિક્ષકોની મોટી ઘટ અને સ્થાનિક શિક્ષકોની ભરતીના મુદ્દે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ માટે લડત શરૂ કરવામાં આવી છે. આ લડતના ભાગરૂપે ટ્રસ્ટ દ્વારા કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ મુદ્દે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટની માંગ છે કે વહેલામાં વહેલી તકે શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને સ્થાનિક યુવાનોને રોજગારી મળે તે માટે સ્થાનિક શિક્ષકોની ભરતીને પ્રાથમિકતા આપવામાં આવે, જેથી કચ્છના વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળી શકે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતે વાત કરું તો કચ્છમાં લગભગ ઘણા દાયકાઓથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલે છે. કે મતલબ આજકાલનો પ્રશ્ન નથી, 2-5 વર્ષનો કોઈ પ્રશ્ન નથી, વર્ષોથી શિક્ષકોની ઘટ બાબતે કચ્છની મીડિયાની અંદર આપ જોતા હશો ને ડેટા કઢાવો તો એમાં ખબર પડે કે 40-50 ટકાની ઘટ એવરેજ રહે જ છે હરહંમેશ. એના કારણે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય છે. કચ્છના જે શિક્ષણની વાત કરું તો એ નબળા શિક્ષણના કારણે કચ્છના જે ઉમેદવારો છે એ કોઈ પણ સરકારી ભરતીની અંદર ઉમેદવારી નોંધાવે તો એની અંદર પાસ થતા નથી. મેઇન ખાસ કરીને આપણે પોલીસ વિભાગ હોય, વહીવટી વિભાગ સરકારી હોય યા શિક્ષણ ક્ષેત્ર હોય, યા સરકારી કોઈ પણ વિભાગની અંદર મૂળ કચ્છના માત્ર 5-7%, વધી વધીને 10% નોકરી કરતા આપને જોવા મળશે. એનું મુખ્ય કારણ છે દાયકાઓથી જે શિક્ષણ નબળું છે. પ્રાઇવેટ જે સેક્ટર છે કે ઉદ્યોગો, એની અંદર પણ 2-5% માત્ર મૂળ કચ્છનાઓને નોકરી મળતી હોય છે. એનું પણ મોટામાં મોટું જો કારણ હોય તો શિક્ષણ કચ્છનું નબળું. અને આ કચ્છ સાથે વર્ષોથી થતો અન્યાય છે. કચ્છના મીડિયાએ, કચ્છના અમુક નેતાઓએ ઘણી વખત રજૂઆત કરી છે, તે છતાં આ બાબતે કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. હાલનો પણ પ્રશ્ન આપણે કહીએ કે છેલ્લે બદલી થઈ શિક્ષકોની, તો નવી ભરતી ન થાય ત્યાં સુધી છૂટા ન કરવાની વાત આવીને એ રોકી દેવામાં આવી. અને કચ્છ માટે જે મીડિયાએ મુદ્દો ઉપાડ્યો કે તો એના બાદ કચ્છ માટે સ્પેશિયલ ભરતી અમે કરશું એવી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીનો આભાર માનવામાં આવ્યો, સત્તાપક્ષનો આભાર માનવામાં આવ્યો. પણ છેલ્લે થયું શું કે ગુજરાતની જે સામાન્ય ભરતી છે એની અંદર કચ્છને બાકાત રાખી દેવામાં આવ્યો. 13,500ની ગુજરાતની અંદર ભરતી થઈ ગઈ. ત્યાંના શિક્ષકો 2 દિવસ પહેલાં પોતાની શાળાઓની અંદર હાજર પણ થઈ ગયા, પણ કચ્છની અંદર કચ્છની સંખ્યા 0 0 દેખાડીને કચ્છને એકદમ સાઈડમાં રાખી દેવામાં આવ્યો. 4100ની જે ભરતી છે એની પ્રક્રિયા હજી સુધી કોઈ પણ રીતે ચાલુ નથી થઈ. જે બાબતે પણ અમે માંગ કરશું કે ભાઈ તારીખ આપો, તમે 4100ની ભરતી ક્યારે કરવાના છો? અને મૂળ ઘટ 4800ની છે, એની સામે 4100ની ભરતી, એના બાદ 1000 શિક્ષકો એવા છે જે આ લોકો નવા આવશે તો એ છૂટા થશે, તો એ બાબતની પણ કોઈ પ્રક્રિયા યા કોઈ કરવાનું નથી. છેલ્લે વળી 35થી 35 ટકાની ઘટ કચ્છની અંદર રહેશે જ. તો એ બાબતે અમે શરૂઆત કરી છે. આજે જિલ્લા શિક્ષણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિકાસ અધિકારીને, શિક્ષણ અધિકારીને અમે આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપશું, એ બાબતે રજૂઆત કરશું. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આવનારા સમયમાં અલગ અલગ અમારા આયોજનો છે. આવતા સોમવારે કલેક્ટરશ્રીને આખા કચ્છને જે પણ જાગૃત નાગરિકો છે, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે યા એસએમસીના પ્રમુખ છે, બધાને ભેગા કરીને આવેદન આપશું કે મને માંગ સાથે જો તોય પણ નિરાકરણ નહીં થાય તો સ્કૂલો બંધ રખાવાનું પણ આહવાન કરશું અને એના સિવાય આગળની રણનીતિ ભવિષ્યમાં તૈયાર કરશું. આમાં એવું થાય છે કે આ જે પ્રશ્નનો નિરાકરણ માટે મૂળ કચ્છના જે પણ ઉમેદવારો છે એને કોઈને કોઈ રીતે છૂટછાટ આપી અને ભરતી કરવી જોઈએ, કારણ કે પહેલાં 10 વર્ષનું બોન્ડ હતું જે 4 વર્ષમાં તૂટી ગયું. કોઈ પણ બોન્ડ બનશે તો જેટલા પણ શિક્ષકો અહીંયા નિમણૂક થશે એ બધા પોતાનું સંગઠન બનાવી અને પોતાના જિલ્લા ફેરની વાત કરશે. જો સરકાર નહીં માને તો કોર્ટમાં જઈને પોતાની વાત કરશે. તો આજ નિમણૂક ત્યાં નિવૃત્તિવાળી વાત છે એનો છેદ ઉડી જશે, ભૂતકાળમાં ઉડી ગયો છે. મેં આપને કીધું એ પ્રમાણે. આ બાબતે મુખ્ય આપે જે કીધું કે 1 લાખ કરોડ વાર્ષિક રેવન્યુ આપતો કચ્છને બદલામાં કંઈ મળતું નથી, એનો મૂળ જવાબદાર જે સુષુપ્ત કચ્છની પ્રજા અને હાથ બાંધીને ભિખારીની જેમ ભીખ પણ નથી માગી શકતા એવા કચ્છના તમામ રાજકારણીઓ, એ પછી ગ્રામ પંચાયતનો સદસ્યથી કરી અને લોકસભાના સદસ્ય સુધી તમામ, એ બધાએ જવાબદાર છે. ખાસ કરીને કચ્છની પ્રજા પણ જવાબદાર છે કે પોતાની વાત, પોતાના પ્રદેશની વાત ન કરનારા પ્રતિનિધિઓને ચૂંટે છે, એટલે તમામ જવાબદાર છે. જ્યાં સુધી કચ્છ જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે. શાળા પ્રવેશોત્સવ ઉજવવા આ મોટા મોટા તાયફાઓ છે, હકીકતમાં એનો કોઈ સારો કોઈ ઉદ્દેશ્ય નથી, એનાથી કોઈ ફાયદો થતો નથી. શિક્ષકોની ઘટ નિવારે કરોડોના ખર્ચા કરે છે, પણ હું મૂળ મુદ્દો છે શિક્ષકોની ઘટ નિવારો. પ્રવેશોત્સવ કરીને પ્રવેશ કરાવીને તમે કરવાના શું છો? ત્યાં તો વિદ્યાર્થીઓ જઈને બેસવાના જ છે. 100 શાળાઓ એવી છે જેની અંદર એક પણ શિક્ષક નથી. અનેક એવી શાળાઓ છે માત્ર એક શિક્ષક છે અને એક શિક્ષકને 100થી 140થી વધારે પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની હોય છે શિક્ષણ સિવાય. તો શિક્ષક ભણાવશે ક્યારે? શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોનો પ્રવેશ કરાવો, બાળકોનો પ્રવેશ પોતે થશે, વાલીઓ પોતે કરાવશે. એટલો તો કચ્છી આ પ્રદેશ આખો જાગૃત છે કે શિક્ષણ બાબતે જબરજસ્તી યા પકડીને પ્રવેશ કરાવવાની જરૂર નથી.